મળતી માહિતી અનુસાર વડોદરાના માણેજા ક્રોસિંગ પાસે ગત રાત્રિના સમયે નશામાં ધૂત એક યુવકે રોંગ સાઈડમાં કાર ચલાવીને અનેક વાહનોને ઉલાળ્યા હતા, તેમજ ચાર રાહદારીઓને ટક્કર મારતા ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. કાર ચાલકની આ હરકતના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાના પગલે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને નશાખોર યુવકને મેથીપાક ચખાડ્યો હતો, જેમાં લોકોએ માર મારતા યુવકના કપડાં પણ ફાટી ગયા હતા. બનાવની જાણ થતાં જ મકરપુરા પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવી યુવકની ધરપકડ સાથે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના CCTV કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી, જેમાં જોવા મળે છે કે સ્ટીયરિંગ પર કાબુ ન રહેતા કાર ડિવાઈડર પર ચડાવી દીધી હતી. બાદમાં કાર રિવર્સ લઈ રોંગ સાઈડમાં જ બેફામ દોડાવી હતી. ઘટનાની જાણ થતાં જ મકરપુરા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને યુવકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસે તેનું નામ પૂછતા પોતાનું નામ વૈશ મોહમ્મદ સફીક પઠાણ હોવાનું જણાવ્યું હતું. આ યુવક લથડિયા ખાતો હતો અને બકવાસ કરી રહ્યો હતો, તેમજ તેના મોઢાના ભાગે ઈજાઓ પહોંચી હોવાનું પણ જોવા મળ્યું હતું.
હા, મેં તો એ દુકાન પર ઊભો હતો અને બધા બહાર નીકળતા મોટરસાઇકલ બે જણાની પડી હતી, અમારી રઘુભાઈની ગાડી ઠોકાઈને પછી મારી ગાડીને ઠોકી. મારી તો સ્પ્લેન્ડર ફેશન હતી, હોન્ડાની ગાડી હતી, પણ ગાડી કઈ હતી ખબર નામ તો નથી ખબર. હોન્ડાની ગાડી હતી, હોન્ડાની ગાડી. આપણી તો એક ગાડીનો છે થયો છે, હવે એના ભાઈની થયો, રઘુભાઈની ગાડીને થયો કીધું એ ખબર નથી મને. ના, અહીંયા તો કોઈ નથી થયો, કોઈ નથી થયો.
આ એક ભાઈને વાગ્યું હતું ને ઓલા ભાઈને ન વાગ્યું?
કયા ભાઈને?
એ છોકરાને વાગ્યું ને બાઈક.
એ કોઈ, હા, એને ખબર નથી.
હા, એને.